Student, good morning. આજે આપણે ભણીશું ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ સોળ, મુદ્દા પરથી વાર્તા. મુદ્દા પરથી વાર્તા એટલે શું? તો કે ભાઈ, આપણને એક ટોપિક છે એ આપેલો છે અને આ ટોપિક પરથી આપણે વાર્તા છે બનાવવાની છે. જો વાર્તા તો તમે તમારી રીતે પણ બનાવી શકો, પણ અહીંયા હું તમને જે ટોપિક છે એના ઉપરથી વાર્તા છે બનાવી અને સંભળાવું છું, કહું છું, બરાબર છે? કારણ કે ટોપિક છે, તમારા વિચારો પણ કંઈક અલગ હોય, મારા વિચારો પણ કંઈક અલગ હોય, તો તમે તમારી રીતે પણ વાર્તા બનાવી શકો છો. પણ અત્યારે આપણને જે ટોપિક આપ્યા છે, જે મુદ્દાઓ આપ્યા છે, એના ઉપરથી હું તમને વાર્તા છે એ સમજાવીશ. તો જોઈએ આપણે વાર્તા. જો અહીંયા તમને જે ચિત્ર દેખાઈ રહ્યું છે, તો તમને એટલું અનુમાન હશે કે ભાઈ, આ ટોપિક એટલે શું, કયા ટોપિક હશે? તો આપણે અહીંયા જો તમને ચિત્રમાં શું દેખાઈ રહ્યું છે? એક ઊંટ છે, બે વ્યક્તિઓ છે. એમાં એક વ્યક્તિ છે આ ઊંટના પડછાયા નીચે બેઠું છે, એક વ્યક્તિ છે અહીંયા ઊભો છે. પાછળ આખું રણ પ્રદેશ જેવું લાગે છે. સૂર્ય દેખાડ્યો છે, એટલે મતલબ કે તાપ છે, તડકો છે, બરાબર છે? તો આ સ્ટોરી છે એ આખી આના ઉપર જ છે. તો આપણે જોઈએ પહેલો ટોપિક આપણો શું છે? તો પહેલો મુદ્દો છે આપણો રણ પ્રદેશ. રણ પ્રદેશ એટલે રણ. બીજો ટોપિક છે ઊંટનો માલિક, રણમાં પ્રવાસ, એક મુસાફરનું સાથે જોડાવવું, રસ્તામાં પ્રખર તાપ, મુસાફરે ઊંટના પડછાયામાં બેસવું, ઊંટના માલિક અને મુસાફરે પડછાયામાં બેસવા માટે ઝઘડવું, ઊંટનું ચાલ્યું જવું, બંનેની ફજેતી, બોધ અને શીર્ષક. તો આ આટલા આપણા ટોપિક છે. હવે એક એક ટોપિક વાઇઝ આપણે છે એ શું કરવાનું છે? એક એક મુદ્દા વાઇઝ આપણે આ છે વાર્તા બનાવવાની છે. પહેલું જે આપણો ટોપિક છે, મુદ્દો છે, એ રણ પ્રદેશ છે. એટલે કે હું તમને હવે વાર્તા છે કહેવાનું શરૂ કરું છું, એક એક ટોપિક છે એ તમારો આવતો જશે. રણ પ્રદેશ છે. એક રણ પ્રદેશની અંદર એક ઊંટ અને તેમનો માલિક એ બંને છે એ ચાલ્યા જતા હતા.
હવે આવા સમયે એ જ્યારે ચાલ્યા જતા હતા ત્યારે રસ્તામાં એણે એક બીજો મુસાફર, મુસાફર એટલે પ્રવાસી, જર્ની કરનાર, એટલે કે જે સાથે ચાલનાર, તો કે એ રણ પ્રદેશની અંદર આ ઊંટ અને એનો માલિક છે બંને જતા હતા. એમની સાથે બીજો કોઈ એક વ્યક્તિ છે એ મળ્યો. તો ઊંટ અને એનો માલિક રણમાં જતા હતા, તેમની સાથે એક બીજો મુસાફર મળ્યો. એટલે બધા વાતો કરતાં કરતાં છે એ જતા હતા. અને આ જે સમય હતો એ શેનો હતો? તો કે ઉનાળાનો સમય હતો. હવે ઉનાળાનો સમય હતો એટલે જેમ જેમ સમય પસાર થતો ગયો, સવારથી બપોર જ્યારે થવા લાગી, એટલે કે બપોરનું મધ્યાહન ભાગ થયો, ત્યારે સૂર્યનો તાપ છે એ ખૂબ છે એ લાગ્યો બંનેને. કોને? તો કે મુસાફરો, બંને મુસાફરોને. એટલે બંને મુસાફરોએ વિચાર્યું કે આ તાપ તો છે ખૂબ લાગે છે, અને બંને એ તાપના લીધે, ગરમીના લીધે બંને છે એ થાકી ગયા. એવા સમયે બંને એક જગ્યાએ છે ઊભા રહ્યા, અને જેવા એ ઊભા રહ્યા એટલે ઊંટ પણ ઊભો રહ્યો. એટલે ઊંટ જ્યાં ઊભું રહ્યું ત્યાં એનો પડછાયો છે પડવા લાગ્યો. જો અહીંયા તમને પડછાયો છે દેખાય છે, અને આ પડછાયામાં જે મુસાફર હતો એ બેસી ગયો. એટલે ઊંટનો માલિક છે એ મુસાફરને કહેવા લાગ્યો કે ત્યાં ઊંટનો જે પડછાયો પડે છે એના છાંયડામાં હું બેસીશ, તું બેસીશ નહીં. કારણ શું કામ? તો કે ઊંટ મારું છે. આવી રીતે છે એ બંને ઝઘડવા લાગ્યા, એકબીજા હારે બોલવા લાગ્યા કે ના, ઊંટનો જે પડછાયો છે, ઊંટનો માલિક કે હું જ ત્યાં બેસી. અને જે મુસાફર છે એણે એવું કહ્યું કે ભાઈ આ જગ્યાએ હું પહેલેથી બેસી ગયો છું, તો તમે ઊભા રહો, મને ખૂબ તાપ લાગે છે. આવી રીતે બંને વચ્ચે છે ઝઘડો થવા લાગ્યો. અને જ્યારે એ બંને ઝઘડતા હતા ત્યારે ઊંટ છે એ ત્યાંથી ચાલ્યું ગયું. જેવું ઊંટ ત્યાંથી ચાલ્યું ગયું એટલે પાછો બંનેને છે એ તડકો, તાપ છે એ લાગવા લાગ્યો. પણ બંને એટલા ઝઘડવામાં મશગુલ હતા કે બંનેમાંથી એક પણને ખબર ન પડી કે આ ઊંટ તો ચાલ્યું ગયું છે. અને એ ઊંટના પડછાયા માટે ક્યાંય સુધી ઝઘડતા રહ્યા. અને જ્યારે બંનેને ખબર પડી તો ત્યારે બંનેની ફજેતી થઈ, એટલે બંનેની મજાક થઈ ગઈ કે ભાઈ ઊંટ તો ચાલ્યું ગયું છે, જેના પડછાયા માટે આપણે બંને જે ઝઘડતા હતા એ ઊંટ તો ચાલ્યું ગયું છે. એની જગ્યાએ જો બંને શું કર્યું હોત તો કે સમજણ કરીને થોડીવાર છે એ મુસાફર બેઠો હોત છાંયડામાં અને થોડીવાર જો ઊંટનો માલિક બેઠો હોત તો બંનેને છે થાક પણ ઉતરી જાત, બંનેને તાપ પણ ન લાગત. એટલે આ વાર્તાનું જો આપણે શીર્ષક આપવું હોય તો આપણે શું આપી શકીએ? તો કે વાર્તાનું શીર્ષક આપી શકીએ અણસમજુ મુસાફરો અથવા તો ઊંટ અને બે મુસાફરો. આવું છે એનું શીર્ષક છે આપણે આપી શકીએ. અને આમાંથી આપણને બોધ શું મળે છે? તો કે બોધ આપણને એ મળે છે કે ગમે એવી કપરી કપરી પરિસ્થિતિ હોય, વિકટ પરિસ્થિતિ હોય, તો એ સમયે આપણે સમજદારીથી કામ છે એ લેવું જોઈએ, નહીં કે ઝઘડીને કામ આપણે કરવું જોઈએ. જો સમજદારીથી, કારણ કે અત્યારે આ બંને પાસે કોઈ વિકલ્પ નહોતો, એક જ વિકલ્પ હતો. શું હતો? તો કે ઊંટ જે ઊભો છે એના પડછાયામાં બંનેએ છાંયડો મેળવી અને પોતાનો થાક ઉતારવો. જો બંનેએ ટર્ન બાય ટર્ન વારાફરતી જો આ રીતે કર્યું હોત તો ઊંટ પણ કદાચ ત્યાં ઊભો રહ્યો હોત અને બંનેનો થાક પણ ઉતરી ગયો હોત. એટલે કહેવાનો મતલબ શું છે કે સમજદારીમાં જ મજા છે, એટલે આપણી સમજદારીનો આપણે ઉપયોગ, આપણી બુદ્ધિનો આપણે છે એ ઉપયોગ કરવો જોઈએ. તો આ વાર્તા ઉપરથી આપણને આ બોધ છે એ મળે છે. આ વાર્તા તમે તમારી રીતે પણ એક્સપ્લેન કરી અને લખી શકો છો. મેં તો તમને પીડીએફમાં છે એ લખેલી મોકલી છે, પણ તમે તમારી રીતે મૌલિક, જો વાર્તા છે હંમેશા મૌલિક હોય, ક્યાંયથી આપણે એને કોપી ન બેસાડી મારવાની. કદાચ મેં તમને પીડીએફમાં જે વાર્તા લખીને મોકલી છે એમાં અને કદાચ મેં ત્યાં તમને એક્સપ્લેન કર્યું એમાં કદાચ છે એ આગળ પાછળ કે થોડો આઠ દસનો ફેર હોય કે ભાઈ હું કાંઈ બોલી હોય એમાં ન લખ્યું હોય, તો એવું જરૂરી નથી કે એમાં લખ્યું જ. વાર્તા મૌલિક હોય એટલે જ એને વાર્તા છે એ કહેવાય છે, બરાબર છે? ક્યાંયથી આપણે એને છાપી મારવાનું ન હોય. એટલે તમે તમારા પણ પ્રતિભા, તમારો જે વિચારો છે એ પણ તમે એમાં લખી શકો છો. તો સમજાયું? મુદ મેઇન આપણે શું છે કે ભાઈ આનાથી આપણે બોધ મેળવવાનો છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, ક્યારેય ગમે એટલા આપણે લોકો હોય તો આપણે સમજદારીથી છે આપણે કામ લેવું જોઈએ, નહીં કે ઝઘડીને. ઝઘડીને કામ લેવાથી આપણા બંનેનો સમય છે એનો વેડફાટ થાય છે. તો આ રીતે જો આ બંને સમજદારીથી કામ લીધું હોત તો બંનેનો થાક છે એ ઉતરી ગયો હોત. તો તમે પણ તમારી રીતે આ સ્ટોરી લખવાની છે એ થોડી પ્રેક્ટિસ કરજો. Okay, thank you.